ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ઝોન બે વિસ્તારમાં આવેલા છ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી થયેલા અને બાદમાં રિકવર કરાયેલા કુલ રૂપિયા છવ્વીસ લાખના મુદ્દામાલ ફરિયાદીઓને પરત કરવામાં આવ્યો હતો. મુદ્દામાલમાં સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન તેમજ રોકડ રકમનો સમાવેશ થતો હતો. કાર્યક્રમમાં વડોદરા શહેરના પોલીસના ડીસીપી ઝોન બે મંજીતા વણઝારા, A C P D division એવી કાટકર, ગોત્રી પોલીસ ઇન્સ્પેક્ટર આર એન પટેલ તેમજ રાવપુરા, નવાપુરા, જેપી રોડ, અટલાદરા અને અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈઓ ઉપસ્થિત રહ્યા હતા. મુદ્દામાલ પરત મળતા ફરિયાદીઓએ શહેર પોલીસ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.
વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય, જે આપણે ઈ એફઆઈઆર કરાવડાવીએ છીએ, પછી રૂબરૂ એફઆઈઆર પણ મળે છે. મોબાઈલ ચોરી હોય, મુદ્દામાલ હોય, સોનું હોય, પૈસા હોય, ક્યાંક ગુના દાખલ થયેલા હોય, ગુના પછી ઘણી બધી રિકવરી પોલીસ ખૂબ મહેનત કરતી હોય છે. વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન ઝોન ટુ વિસ્તાર છે, જે અમારે છ પોલીસ સ્ટેશન છે, એની અંદરથી અમે જે મુદ્દામાલ રિકવર કર્યો છે એની અંદર અમે લગભગ ટોટલ સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ છે. અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે એમને લોકોને અહીંયા પરત કરેલ છે, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ જેની અંદર અમે અઠ્યાવીસ જેટલા મોબાઈલ રિકવર કર્યા છે. એ જેના પર મુદ્દામાલ હતો, જેમની પણ આ જેના પણ આ મોબાઈલ હતા એમને પરત કર્યા છે. સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું, ક્યાંક પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને જેમને પણ જે પણ હકદાર હતા, જે દાવેદાર હતા, જે ફરિયાદી હતા એમને સુપ્રત કરવામાં આવી છે. લગભગ બાર લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે. એટલે વડોદરા શહેર પોલીસ હંમેશા પ્રયત્ન કરે છે કે એમની સુરક્ષા અને જાનમાલની સુરક્ષા રહે અને એમના કિંમતી મુદ્દામાલ ઝડપથી પરત મળે. તે અંતર્ગત અત્યારે ડીસીપી ઝોન ટુ ની ટીમ દ્વારા આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણનું આયોજન કરવામાં આવેલું છે. એમાં ઘણા બધા અલગ અલગ સેગમેન્ટ છે, એટલે તમે હું ઘણા બધા કેસીસ છે ને જેટલું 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 રિકવર થતું જાય, જેટલું અમે આની કોર્ટમાંથી મંજૂરી મળતી જાય, અમે તરત તરત એમને સુપ્રત કરતા હોઈએ છીએ. એનો આંકડો હું બાયફર્કેટ અત્યારે ના આપી શકું.